અને હવે આભાર વિધિ માટે શ્રી Gokalbhai Buttani સાહેબ.
ગ્લોબલ ગ્રુપ આપણી બજાર એટલે આપણું ઘર, આપણી દુકાન, આ એક નવું સોપાન જ્યારે શરૂ થઈ રહ્યો છે ત્યારે ખરેખર આ ટીમને પણ અભિવાદન આપું. સાથે સાથે આપણા કાર્યક્રમની અંદર ઉપસ્થિત માનનીય શ્રી જયેશભાઈ રાદડિયા, જસુમતીબેન કોરાટ, નિરંજનભાઈ, રવિભાઈ આંબલિયા, તેમનો કિંમતી અને અમૂલ્ય સમય આપીને કાર્યક્રમમાં જ્યારે ઉપસ્થિત રહ્યા છે ત્યારે તેમનો પણ ખૂબ ખૂબ આભાર માનું. તેમની ટીમ, તેમણે જે આ પંદર દિવસથી એક સરસ મજાનું આયોજન કરીને તેમને સાકાર કરવા માટેનો જે પ્રયત્ન કર્યો છે તેમને પણ ખૂબ ખૂબ આભાર માનું. એક વાત કરતા પહેલા એક કહી દઉં સરસ મજાનું કે આપણી આ જે ગ્લોબલ ગ્રુપ છે તેમની પાસેથી સરસ મજાની માહિતી અને માર્ગદર્શન જાણવા માટેનો પ્રયત્ન કરીએ. આપણે સરસ મજાના ખેડૂત છીએ, દસ વર્ષથી આ ભગવાન આપણી ઉપર કૃપાયમાન થયા છે, આટલા સરસ વર્ષો થયા છે, પણ એક જાણકારી અને માર્ગદર્શનને અભાવે કેટલી ભૂલો કરતા હોઈએ છીએ. એક દાખલો નાનકડો તમને દઉં. કાલે હું મારા જ ગામમાં એક ભાઈની પાસે ઊભો હતો, તેમણે છેલ્લા ચાર વર્ષથી આ ડ્રીપ અપનાવી છે. એટલે એણે મને કીધું કે કાલે મેં એક બે થેલી ડીએપી ખાતર વેન્ચુરી દ્વારા પંપ ઓલા ટીપડામાં ઓગાળીને નાખી દીધું. વિચાર કરો, હવે ડીએપી ખાતરની અંદર કેટલા ટકા માટી અને કેટલો કચરો હોય છે. અત્યારે આટલી સરસ મજાની ડ્રીપની ટેકનોલોજી અપનાવતા હોય અને એક નાનકડી માર્ગદર્શનના અભાવે પોતાનું ડ્રીપ ચોકઅપ કરી નાખી આખી. અત્યારે વોટર સોલ્યુબલ ખાતર, વોટર સોલ્યુબલ બેક્ટેરિયા એટલા બધા સરસ મજાના આવે છે. આટલી પચાસ સાઠ હજાર કે લાખનો ખર્ચો કરીને ડ્રીપ અપનાવતા હોય, નવી ટેકનોલોજી અપનાવતા હોય, અને સામાન્ય હું ને તમે ખેતરમાં જે વાવણી દ્વારા, ઓયણી દ્વારા વાવવાનું ખાતર છે એને ડ્રીપમાં જો આપણે કરીએ અને આપણી ડ્રીપને ખલાસ કરી નાખતા હોય તો એક સામાન્ય માર્ગદર્શન કે જિજ્ઞાસાનો અભાવ ત્યાં આપણને દેખાતો હોય છે. અમે મંડળી આવીએ ત્યારે ઘણા ખેડૂતો આવે કે મેં યુરિયાની થેલી નાકા ઉપર મૂકી અને યુરિયા પાયું છે. હવે આટલો મોટો ખર્ચ આપણે ખેડૂતો પરસેવાની કમાણીને કરતા હોઈએ અને તે વખતે જો આપણે એક સામાન્ય ભૂલોને કારણે હજારો રૂપિયાનો ખર્ચ આપણે વેસ્ટેજ કરતા હોઈએ, આપણો બાળક આપણી પાસેથી પાંચ દસ રૂપિયાની સારી વસ્તુ ખરીદવા માટે માગતા હોય ત્યારે આપણે એને આપી નથી શકતા. તો એક ગ્લોબલ ગ્રુપ દ્વારા આટલું સરસ મજાનું આયોજન થયું છે. કોઈ પણ વખતે આપણા વડીલો હતા, બસમાં જતા વખતે એને કદાચ વાંચતા નહીં આવડતું હશે ને તો એ દસ ઠેકાણે પૂછતા હતા કે ભાઈ આ બસ ક્યાં જાય છે અને એનો વોલ્ટ અહીંયા છે કે નહીં. આપણે ઊંધું ઘાલીને અઠે ગઠે ખેતી કરતા રહીએ. ભગવાન આપણી ઉપર કૃપામાન છે કારણ કે આપણી પરસેવાની કમાણી છે એટલે. પણ સાચા અર્થમાં હવે જિજ્ઞાસુનો ટેકનોલોજીનો જમાનો આવ્યો ત્યારે માર્ગદર્શન મેળવીને કંઈક કરીએ અને આ ગ્લોબલ ગ્રુપનો વધારેમાં વધારે આપણે ખેડૂતો માર્ગદર્શન મેળવીએ, તેમનો લાભ લઈએ, પૂછીએ. સાથે સાથે આપણી સાત તાલુકાની પેટા વિભાગની કચેરી પણ ચેતના ટોકીની પાછળ છે, તેનું માર્ગદર્શન મેળવીએ. સૌરાષ્ટ્ર યુનિવર્સિટી આપણી કહીએ તો જુનાગઢ આપણી પચીસ ત્રીસ કિલોમીટરના એરિયામાં છે. આપણે ત્યાં જ્યારે આપણું KHEDUT રથ આવે છે, કિસાન રથ, તે વખતે પણ આવા નિષ્ણાતો અને અધિકારીઓ આપણા સુધી આવે છે. મંડળી આપણા ગ્રામ સેવકો અને આપણા નિષ્ણાતોની પાસેથી માર્ગદર્શન મેળવીએ અને આપણી સારી રીતે અને શ્રેષ્ઠ રીતે ખેતી કરી શકીએ. ખૂબ ખૂબ આભાર. તમે પોતાનો એક અમૂલ્ય સમય આપી અને જ્યારે જિજ્ઞાસા રાખી અને એક જાણવા માટેનો પ્રયત્ન કર્યો છે અને તમે આ વખતે ઉપસ્થિત રહ્યા છો તે વખતે ખેડૂત મિત્રોનો પણ આભાર, ગ્લોબલ ગ્રુપના સંચાલકોનો પણ આભાર, મેનેજિંગ ટ્રસ્ટીઓનો એમનો આભાર માનીને આપણે કાર્યક્રમની સમાપન કરીએ છીએ. ખૂબ ખૂબ આભાર.